વડોદરા શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલા ટાવર ચાર રસ્તા પર જુબેલીબાગ તરફ રાવપુરા તરફ જઈ રહેલા એક વૈભવી કારનો અકસ્માત થયો હતો. રેન્જ રોવરના ચાલકે બેફામ કાર ચલાવી ભયાનક અકસ્માત સર્જાયો હતો. કાર ડિવાઈડર કૂદીને ટ્રાફિક સિગ્નલ પોલ સાથે ધડાકાભેર અથડાઈ હતી. આ ટક્કર એટલી જોરદાર હતી કે કારનું એક ટાયર પણ નીકળી ગયું હતું. આ સાથે જ કારની એરબેગ પણ ખુલી ગઈ હતી. અકસ્માત બાદ કાર ચાલક સ્થળ પરથી ફરાર થયો હતો. ઘટનાની જાણ થતાં જ રાવપુરા પોલીસે ઘટના સ્થળે પહોંચીને બેદરકારીપૂર્વક વાહન ચલાવવા બદલ તાત્કાલિક ગુનો દાખલ કર્યો છે. ટ્રાફિક સિગ્નલને થયેલા નુકસાન અંગે પણ ફરિયાદ નોંધવામાં આવી છે. કાર ચાલક ઘટના બાદ ફરાર થયો છે. ટ્રાફિક સિગ્નલ સાથે ટક્કર થતાં જ આખો પોલ ઉખડી ગયો હતો અને રેન્જ રિવર કારની દિશા પણ બદલાઈ ગઈ હતી. પોલીસે તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે આ રેન્જ રોવર કાર એક વર્ષ પહેલા વેચી દેવામાં આવી હતી. વેચાણના આધારે પોલીસે કાર ચાલકની શોધખોળ હાથ ધરી છે અને તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ વૈભવી કારના આગળના ભાગના કુરચે કુરચા ઉડી ગયા હતા. આ ભયાનક અકસ્માત અંગે રાવપુરા પોલીસે સરકારી મિલકતને નુકસાન બદલ હાલમાં ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આ કાર ચાલક નશામાં હતો કે કેમ, કારની સ્પીડ કેટલી હતી અને કયા કારણોસર અકસ્માત થયો એ બાબતે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.